ભારે વરસાદ વચ્ચે અચાનક બસ ખાબકી પડતા વિદ્યાર્થીઓએ બુમાબૂમ કરી હતી જોકે અન્ય વાહન ચાલકો અને સ્થાનિકોએ વિદ્યાર્થીઓને સહી સલામત બહાર કાઢ્યા હતા જોકે કોઈ જાનહાનિ ના થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો સુરતમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે આજે વહેલી સવારથી વરસાદી માહોલ ફરીથી જામ્યો છે ત્યારે સુરતના દાંડી રોડ પર અકસ્માતની ઘટના બની હતી સાકેત ચોકડી નજીક મહારાજા અગ્રેસર ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીઓ ભરેલી બસ ખાડામાં ખાબકી હતી દ્રશ્યમાં જોઈ શકાય છે કે ખાડામાં બસ આખી ત્રાસી થઈ ગઈ છે

બાળકોને સહી સલામત બસમાંથી બહાર કાઢી કોઈને જાનહાની થઈ નથી અને કોઈ ઈજાગ્રસ્ત થયા નથી તે અંગે તપાસ કરી હતી મહારાજ ઇન્ટરનેશનલ સ્કૂલ નરથાણ ગામ નજીક આવેલી છે હાલ તો કોઈને ઈજાઓ ના પહોંચતા સ્કૂલ પ્રશાસન અને વાલીઓએ રાહતનો શ્વાસ લીધો છે